Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો આજના વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજ good morning Jainam, good morning Saroj, good morning.
Good morning. Good morning.
Good morning.
તો સરસ, આજ તો અગિયારસ છે, તો આજે તો સરોજે બટેકાની કાતરી તરી છે અને ચા. તો ચલો આવી જાઓ ચા પીવા.
કાકડી.
હમ તો ગાઈસ, હું પણ બેસી જાઉં હવે. વેફર વેફર તો હું પણ બેસી જાઉં ચા નાસ્તો કરવા.
પેલું મમ્મી, મોરસ ના નખાય.
આમાં ના નખાય લે, પેલી પેલી શું કે છીણ જેવું હોય એમાં નખાય નહીં સરોજ?
હા, આમાંય નાખી નખાય.
જૈનું જૈનમ તો રાતે એક જ ઊંઘમાં આમ સુઈ ગયા, પછી તો ઉઠ્યો જ નહીં.
હું પક્ષી થતા.
હે જૈનમ, તું સજ આજે
બટાકા બાફવા મેં સુકી ભાજી.
સૂકી ભાજી બનાવી દેજે.
મોરૈયો.
મોરૈયો મારો તો ના બનાવતો, મને સૂકી ભાજી એકલી બનાવી દેજે.
મને તો સુકી ભાજી.
પપ્પા, મમ્મી, ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, મમ્મી ને પપ્પા તો અત્યારે બેઠા છે. ચા નાસ્તો કર્યો? હમ. શું કરો બોલો? શું શું નાસ્તો કર્યો? હે જૈનમ આવી ગયો છે ટ્યુશનેથી. જૈનમ ભાઈ ક્યાં ગયો? જૈનમને તો ગાઈઝ સ્કૂલે જવું નથી, કે છે પેટમાં દુખે છે.
શું થાય?
શું થાય છે જૈનમ? શું થાય છે? તો ગાઈઝ, જૈનમ કહે છે મને પેટમાં દુખે છે, મારે સ્કૂલે નહીં જવું. ઈરાજ પણ આવી ગયો છે ટ્યુશનેથી.
કપડાં પહેરું છું હવે.
સ્કૂલના કપડાં પહેરે અત્યારથી?
હા, પહેરવા પડે.
તો ગાઈઝ, શું કરાય ટ્યુશનમાં?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ગાઈસ, દેખો મારી નવી બોટલ. આ ગાઈસ, દેખો મારી ટેમ્પરેચર વાળી બોટલ.
તે બોટલ તો જોઈ જ છે ને. શું થયું?
કઈ નહીં સર.
તો રોજ અત્યારે શું બનાવે છે? મોરૈયો. સૂકી ભાજી પતી ગઈ, મોરૈયાનો વારો આવ્યો હવે.
સૂકી ભાજી પતી ગઈ, થઈ ગયા અમે.
મારે મેં તો તને કીધું હતું મારા માટે સૂકી ભાજી જ બનાવજે, મને મોરૈયો નહીં ફાવતો. તું લઈ જજે મોરૈયો.
કશું લઈ જવાય નહીં હું તો.
મને મોરૈયો મારા માટે ના બનાવીશ. તો ગાઈસ, સરોજ અત્યારે મોરૈયો બનાવે છે અને સર મોરૈયો તો જોડે છાશ કે કઢી છે? છાશ પડી, કઢી.
કઢી.
દહીં પડી છે તો.
ચાલે નહીં. તો છોકરાઓ શું કરી રહ્યા છે? બસ પેલા જૈનમ તો પેટમાં દુખતું હતું લ્યા. હે જૈનું, મોબાઈલ આવે એટલે કશું ના દુખે. શું આપ્યું ટ્યુશનમાં? લેસન શું આપ્યું છે? હે જૈનું, ટ્યુશનમાં લેસન શું આપ્યું?
બાળક
બાળક સડી અને વિરાટ તારે
મારે મારે લેસન આલી છે.
પણ શું આલ્યું?
લખવાનું,
શું પણ
વાંચવાનો.
તો વાંચવાનું તો પછી વાંચવા માંડો. જો હજુ તો વાર છે ત્યાં સુધી, હજુ સવા પોણા અગિયાર થાય છે ત્યાં સુધી પંદર વીસ મિનિટ થોડું વાંચવા બેસી જવાનું વિરાજ.
હવે ખાવાનું ને
તો ગાય છોકરાઓ તો બેસી ગયા છે જમવા. મોરૈયો બનાવે છે તો મોરૈયો ખાવા બેસી ગયા છે. એટલે કાર્ટૂન શું જોવો લે,
સત્ય.
ખાઈ લો ચલો પછી સવા અગિયાર થયા પછી. તો ગાઈસ જૈનમ વિરાજને સ્કૂલે મૂકવા જઈ રહ્યો છું.
અમે તમે
સરોજ સ્કૂટી લઈને આવશે. શું રેડી જૈનમ?
અમે
હા. તો ગાઈસ હું આવી ગયો છું જેતલપુર સ્વામિનારાયણ મંદિરે. તો ગાઈસ આ છે જેતલપુર સ્વામિનારાયણ મંદિર. ચલો તમને દર્શન કરાવું. જય રાધા કૃષ્ણ,
પગે લાગે, માથું નમાઈને પગે લાગ.
જય શ્રી હરિકૃષ્ણ મહારાજ, જય શ્રી સહજાનંદ સ્વામી, જય શ્રી ઘનશ્યામ મહારાજ. તો ગાઈસ આ છે સ્વામિનારાયણ મંદિર જેતલપુર. આ છે ઘનશ્યામ મહારાજનું મંદિર. ચલો આગળ જઈશું.
બહુ સરસ છે, જોવાલાયક જગ્યા. સ્વામિનારાયણ. દર્શન કરી લીધા છે અને આજે અગિયારસ હતી તો હું આજે દર્શન કરવા આવ્યો હતો. તો હવે જઈશ ઘરે. તો ગાઈઝ, હું આવી ગયો છું ઘરે અને સરોજ પણ આવી ગઈ છે અને છોકરાઓ પણ આવી ગયા છે. છોકરાઓ ચા નાસ્તો કરે છે. એ જૈનો, ઊભો થા.
હેલો.
વિરાજ,
હા, good morning.
Good morning. નહીં લે અત્યારે. હે જૈનમ,
Good evening.
હા,
ગુડ ઇવનિંગ.
Good morning.
તો ગાઈસ, સરોજ શું બનાવે છે અત્યારે? તો શું બનાવે છે?
વડા, ફરાળી વડા, સાબુદાણા બટાકા,
ફરાળી વડા બનાવે છે. તો એમાં શું શું આવે છે? ફરાળી લોટ, પછી સાબુદાણા, બટેકા, લીલા મરચાં, આદુ.
ફરાળી લોટ, સાબુદાણા, બટાકા, લીલા મરચા, આદુ, તલ.
હમ તો ગાઈસ, આ તો ફરાળી ભજીયા બનાવે છે. ભજીયા ને વડા, ભજીયા, ફરાળી વડા.
વડા.
તો ગાઈસ, આવી જજો. આજે તો અગિયારસ થઈ એટલે ફરાળી જ ખાવાનું આજે તો. સાહેબ, બપોર શું ખાધું હતું? કશું ખાધું હતું?
ચેવડો મંગાવ્યો હતો ફરાળી.
ચેવડો મંગાવ્યો હતો. હમ મેં બપોરે ખાલી કેળા ખાધા હતા. તો એક એક વાગે કેળા ખાધા હતા, પછી મંદિરે ગયો ને
તો મંદિરે ફરાળી હોત જ ને, તો ખાઈ લીધું હોત તો.
હોય પણ ભૂખ ના લાગે.
મસાલો લાવવાનો
તો ગાઈસ, અત્યારે તો સરોજ ફરાળી વડા બનાવે છે. લે, તો ગાઈસ, સરોજ તો એવું કહે છે કે જેવું બને એવું ખાઈ લો જો, કે એવું ચાલે.
તો.
તો ગાઈસ, ના, આટલી મહેનત કરે તો પછી વસ્તુ તો સારી બને જ યાર. એવું એવું વિચારવાનું જ નહીં નેગેટિવ કે જેવું બને એવું.
બા તો સ્કૂલે થાકીને આવીએ તો પછી
ના ના, મસ્ત જ બનશે. એવું આશા રાખવાની કે સરસ જ બને.
એવું એમ.
નહીં,
સારું.
છોકરાઓએ તો નીચે જમી લીધું.
છોકરાઓને તો ભૂખ લાગી હતી, ઉપવાસ રોટલી.
મગની દાળ ને રોટલી. તો ગાઈસ, સરોજે તો હવે ચાલુ કરી દીધું છે.
જેવું બને જેવું બને ને એવું ખાવાનું આજે.
ના ભાઈ, મસ્ત જ બનશે, જેવું બને એવું નહીં. જય સ્વામિનારાયણ. જો સરસ જ બને યાર, ભગવાનનું નામ લે.
આ પહેલી વાર બનાવ્યું.
આ તો પહેલી વાર બનાવે, પહેલી વાર બનાવ્યું એટલે સરસ જ બનશે.
વડા તો બનાયા પેલા. આ સાબુદાણાનો લોટ મિક્સ કરી ફરાળી અને બટાકા, એ પહેલી વાર આ રેસીપી મેં કરી છે મારી રીતની.
તો તારા તારા રીતની તે રેસીપી એ કરી દીધી એમ ને?
હમ.
તો તો આ રેસીપી not કરી રાખજે, એટલે ગમે ત્યારે કામમાં આવે, કારણ કે મને તો લાગે છે સરસ જ બનશે. તો ગાઈઝ કોમેન્ટ કરજો.
મમ્મી, બહુ ગરમી લાગે હારી.
પંખો ચાલુ કરીશ તો હમણાં બધું ગેસ બંધ થઈ જશે. તો ગાઈઝ સરોજે તેલમાં નાખી દીધા છે તળવા માટે, તો થાય એટલે પછી જોઈએ કેવું છે.
બાબા.
તો ગાઈઝ સરોજે ઉતારી દીધા છે, જો આવા બન્યા છે.
દેખાવમાં તો સારા લાગે પણ ટેસ્ટમાં
સર દેખાવમાં તો બ્રાઉન છે, મસ્ત લાગે છે, શેકાયા લાગે બરાબર ના, મસ્ત ક્રિસ્પી લાગે
ક્રિસ્પી છે.
Crispy.
છે.
Guys, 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 છે ને અપાસમાં છે ને આ આવું બનાવીને ખાવાનું અને અપાસ કરવાનો
શું છે? હા તો કરો.
કરીએ ને તો આપણે બહુ સારું.
તો તમે પકોડી કેમ ખાઈ લીધી?
ગાઈઝ આજે વિરાજે શું કર્યું? આખો દિવસ ઉપવાસ રાખ્યો અને
એ જઈને
અને સાંજે
અને
જઈને
સ્કૂલેથી આવીને
સાંજે
બી
પકોડી ખાઈ લીધી.
સાંજે વીસ રૂપિયાની મમ્મી પકોડી ખવડાવ કે જેને તે ખાધી હતી.
પપ્પા રહેવાય નતું ગયું પકોડી જોઈને, રહેવાય નતું ગયું પકોડી જોઈને તો ખાઈ
હે તો તારે ખોટું શું કાંઈ એ કરે છે?
તમ ખાઈશ તો ખરી. આ આ વાળી સાબુદાણાના ભૂંગળા ખાઈશ. હાય હાય હાય.
જૈનમ, વિરાજ, મારા માટે પેલે લાઈન
સર મસ્ત બન્યો જો,
હું પછી ખાઉં.
ચાક ચાક મસ્ત. લે ખોડો, હું ખોડો, બહુ મસ્ત બન્યો
હું પડા બે પડા
હે ને.
મારા બેટા.
તો ગાઈઝ એક્સપિરિયન્સ કરે પહેલી વાર પણ સક્સેસ ગયો છે. મસ્ત બન્યો.
તો ગાઈઝ, અમે તો આ સાબુદાણાના ભજીયા, વડા વડા અને કોફી તો બેસી ગયા છે અમે તો.
વડા.
સરોજ,
ચલો ખાવા.
વિરાજ, જૈનમ,
ચલો ખાવા.
એના
જૈનમ ભાઈ તો જો, જૈનમને તો ઊંઘ આવે છે ગાઈસ.
બેઠો બેઠો ઊંઘે.
તો ચલો અમે ચા, કોફી અને વડા ખાઈને પછી ધાબા પર
જીરું આવી જીરું.
વડા બતાવો.
જઈશું. ધાબા પર જઈશું અમે. તો અમારા વ્લોગમાં બને રહેજો અને અમારા વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
મમ્મી, મરચાં નાખ્યા? મમ્મા, આના મરચાં નાખ્યા?
તો ચલો મળીએ.